સુરતમાં કોઈપણ પોલીસ સ્ટેશનમાં જતાં સ્વાભાવિકપણે લોકોને ડર લાગે પરંતુ આજે તેનાથી તદ્દન વિપરીત સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા જ તમારી માન્યતા ધરમૂળથી બદલાઈ જશે સુરત શહેરમાં આવેલું કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ સુઘડ અને ઇકો ફ્રેન્ડલી છે કોઈપણ પોલીસ સ્ટેશનમાં જતા સ્વાભાવિકપણે લોકોને ડર લાગે પરંતુ આજે તેનાથી તદ્દન વિપરીત સુરત શહેરના પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા જ તમારી માન્યતા ધરમૂળથી બદલાઈ જશે સુરત શહેરમાં આવેલું કાપોદરા પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ સુઘડ અને ઇકો ફ્રેન્ડલી છે આ પોલીસ સ્ટેશન અન્ય કરતા એટલા માટે અલગ છે કારણ કે અહીં કાર્યરત તમામ પોલીસ જવાનો અધિકારીઓ પર્યાવરણ પ્રેમી છે અહીં ફરજ બજાવતા પ્રકૃતિ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી એ પોલીસ અને પર્યાવરણનો સુમેળ રચ્યો છે તેમની આગેવાનીમાં ગ્રીનમેન ગ્રીન મેન તરીકે જાણીતા પર્યાવરણ સેનાની વિરલભાઈ દેસાઈ અને પ્રકૃતિ પ્રેમી પોલીસ સ્ટાફની સહિયારી માનવ જતનથી ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન બનાવ્યું છે વૃક્ષોથી આચ્છાદિત પરિસરના કારણે પક્ષીઓના કલબલાટથી પોલીસ સ્ટેશન આહલાદક અનુભૂતિ કરાવે છે ભૂતકાળના સામાન્ય પોલીસ સ્ટેશનને ગ્રીન મોડેલ પોલીસ સ્ટેશનમાં પરિવર્તિત કરનાર પર્યાવરણ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં મારું સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થયું ત્યારે અહીં ડ્રોન કેમેરા દ્વારા લેવામાં આવેલા વિડીયો ફૂટેજ જોતા પોલીસ સ્ટેશન પ્રકૃતિ અને વૃક્ષોથી ઘેરાયેલું નજરે નાનપણથી જ મને વૃક્ષો પ્રાણી પક્ષીઓ પ્રકૃતિ પ્રત્યે લગાવેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવાનો પર્યાવરણ સાથે પોલીસ સ્ટેશન બનાવવા માટેની પ્રેરણા અને મદદ મળી તેમના સહયોગથી કાપોધરા પોલીસ સ્ટેશનમાં વાહનોના વેસ્ટેજ ટાયરો તૂટેલા પાઇપ પ્લાસ્ટિકની બોટલો બિન ઉપયોગી ડબ્બાઓનો ઉપયોગ કરી તેમાં માટી ભરી રોપા વેલા ઉછેરવાની શરૂઆત કરી વૃક્ષો વાવવાથી કામ પૂરું ન થઈ જતાં તેનો સુવ્યવસ્થિત ઉજેર અને દેખરેખ થાય એ માટે કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ અને વિરલભાઈની ટીમે વૃક્ષોની માવજત કરવાનું બીડું પાડ્યું હતું આજે પોલીસ સ્ટેશનનું આંગણું હર્યુંભર્યું બની ગયું છે કે રાટમાં વ્યથિત થઈને પોતાની ફરિયાદ લઈને આવતો અરજદાર અહીં પ્રવેશ્યા બાદ સ્વચ્છતા હરિયાળી જોઈને બે ઘડી પ્રફુલ્લિત થઈ જાય છે અહીં કામ કરતા પોલીસ કર્મીઓ પણ તણાવ મુક્ત બન્યા છે અને તેમની કાર્યક્ષમતામાં પણ વધારો થયો છે એમ તેઓ ગર્વથી ઉમેરે છે શ્રી અવસોરાએ વધુમાં કહ્યું કે પર્યાવરણ જાગૃતિ માટે પોલીસ સ્ટેશનમાં એક મુહિમ શરૂ કરવામાં આવી છે પોલીસ સ્ટેશન ખાતે નાના મોટા કામ માટે આવતા લોકોને વૃક્ષનો છોડ મફતમાં આપી પોતાના ઘરે રોપીને ઉછેર કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે પર્યાવરણ પ્રેમી વિરલભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પીઆઈ શ્રી એમ બી અસોરાએ આગેવાનીમાં કાપોદરા પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવાના સંકલ્પ અને અભિયાન અંતર્ગત સિત્તેર ટકા જેટલું કામ પૂર્ણ કર્યું છે આ પોલીસ સ્ટેશન માત્ર પોલીસ સેવા કે ન્યાય મેળવવાનું કેન્દ્ર

ગ્રીન કાપોદરા પોલીસ સ્ટેશન થી અરજદારો અને પોલીસ બંનેના માનસ પર હકારાત્મક અસર ઊભી થશે પોલીસ અને સમાજ વચ્ચે સુમેળ સંધાશે સાચે જ પોલીસ અને પર્યાવરણ પ્રેમનો સંગમ રચતું કાપુદ્રા પોલીસ સ્ટેશન દેશના અન્ય પોલીસ સ્ટેશનો જાહેર અને ખાનગી સંસ્થાઓ માટે નવી દિશા ચીંધી રહ્યું છે મારું નામ મનોજ અવસુરા છે હું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ છેલ્લા સપ્ટેમ્બર મહિનાથી બજાવું છું કાપુદ્રા પોલીસ સ્ટેશનમાં મારા પોસ્ટિંગ થયા પછી અવારનવાર તહેવારો આવતા હોય એ દરમિયાન અમે એક ડ્રોન વ્યૂથી પોલીસ સ્ટેશનનો વ્યૂ લીધેલો જે પોલીસ સ્ટેશનના વ્યૂમાં પોલીસ સ્ટેશન ખૂબ જ સુંદર દેખાતું હતું પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ મોટી જગ્યા આવેલી છે અને પોલીસ સ્ટેશનની અંદર ઘણા બધા વૃક્ષો આવેલા છે પરંતુ તેની સારી રીતે માવજત થતી ન હોય અને નાનો એડો બગીચો પણ આવેલો છે જે બગીચામાં પણ કોઈ વૃક્ષો સારી રીતે ઉછેરતા ના હોય અને ત્યાં મોટાભાગના માણસો વેસ્ટ કચરોને એવું નાખતા હોય છે જેથી અમને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર અહીંયા આટલી બધી સુંદર પર્યાવરણ છે આટલા બધા વૃક્ષો છે તો આની માવજત પણ કરવી અને વધારે જગ્યા પણ અમારી પાસે છે જે જગ્યામાં જૂના વાહનો પડ્યા રહેતા હતા કટાઈ ગયેલા જે જૂનો મુદ્દામાલ પડ્યો રહેતો હતો અને ઘણી બધી જગ્યા પોલીસ સ્ટેશનને રોકતા હતા જેથી એક વિચાર આવેલો કે આ પોલીસ સ્ટેશનમાં આટલા બધા વૃક્ષો છે તો વધારે આ વૃક્ષો વાવી અને વધારે સુંદર આ પોલીસ સ્ટેશનને બનાવી અને ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવીએ જે અનુસંધાને અમે વૃક્ષો વાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી મુદામાલ હટાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન અમારી મુલાકાત સુરત શહેરના ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલભાઈ દેસાઈ સાથે થયેલી એમની સાથે મારી મુલાકાત થયેલી અને અમે બંને પોલીસ સ્ટેશનમાં એક જોઈન્ટ વિઝિટ કરી અને વિઝિટ દરમિયાન અમે નક્કી કરેલું કે જગ્યા ઉપર એક સારો સુંદર વન બનાવીએ સૂત્રોચા સૂત્રો મૂકીએ અને પર્યાવરણ અને પોલીસને મિક્સ કરી અને પ્રજાની સેવા કરીએ જેથી અમે જૂનો મુદામાલ પડેલો હતો એ પણ ત્યાંથી હટાવેલી અને વિશાળ જગ્યા જે અમને મળેલી જેમાં અમે આશરે કુલ નવસો જેટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે નવસો જેટલા છોડવા વાવેલા છે આખા પોલીસ સ્ટેશનમાં જગ્યાએ જગ્યાએ કુંડા મૂકેલા છે અને અમારો હેતુ એવો છે આ પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવા આ પોલીસ સ્ટેશનનું નામ અમે ગ્રીન કાપોદરા પોલીસ સ્ટેશન તરીકે રાખવા ઈચ્છીએ છીએ અને અમારો હેતુ એવો છે કે પોલીસ ખૂબ જ સ્ટ્રેસમાં કામ કરતી હોય છે મારા પોલીસ સ્ટેશનમાં આશરે નેવું જેટલા પોલીસ કર્મચારીઓ કામ કરે છે ખૂબ સ્ટ્રેસમાં કામ કરતા હોય છે જેને એક સારું વાતાવરણ મળે એક વૃક્ષોથી હૈરુંભૈરું પોલીસ સ્ટેશન હોય આ ઉનાળામાં ખરેખર આ પોલીસ સ્ટેશનમાં ટેમ્પરેચર પણ બે ડિગ્રી જેટલું ઓછું રહે છે જેની અનુભૂતિ પબ્લિક અને પોલીસ બંને કરે છે જેથી એક સારું વાતાવરણ મળે આ વૃક્ષો વાવ્યા પછી અમે ચકલીઓ આવે એના માટે માળા પણ પોલીસ સ્ટેશનમાં મૂકેલા છે અને સુંદર ડિઝાઇનો કરેલી છે ઇવન લોકઅપમાં આવતા જે આરોપીઓ છે તે પણ પર્યાવરણ અને એક ક્રિમ ક્રાઇમ છોડે એ માટેના સૂત્રોચ્ચાર અને પેન્ટિંગો પણ અમે કરેલા છે અને ભવિષ્યમાં આ પ્રક્રિયા હજી ચાલુ જ રહેવાની છે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સોલાર પેનલ આ બધું મૂકી વરસાદમાં જે પાણી વેસ્ટ જાય છે એનો કેવી રીતના ઉપયોગ કરો આ બધી સિસ્ટમ અમે ધીમે ધીમે ચાલુ જ કરવાના છીએ અને આ આખો પ્રોજેક્ટ હજી અમારો ચાલુ છે અને અમારો મેઇન હેતુ પોલીસ સ્ટ્રેસમાં છે એને સારું વાતાવરણ મળે પબ્લિક પબ્લિક પોલીસ સ્ટેશને આવતી હોય એક સારું ફિલિંગ લઈને જાય ગુડ ફીલ લઈને જાય કે ભાઈ પોલીસ સ્ટેશને ઘણીવાર ઘણા કર્મ પબ્લિક આવતી હોય તો એક ડર સાથે આવતી હોય પણ ખરેખર પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એ સાર્થક કરવા માટે પણ આ પર્યાવરણ ખૂબ જ ઉપયોગી છે અને આપણો જે હેતુ છે કે સારું ઓક્સિજન સારું વાતાવરણ મળે અને સારી જગ્યાએ કામ કરી શકીએ તો એનું આઉટપુટ પણ ખૂબ જ સારું મળે અને એના હિસાબે પોલીસને અને પોલીસના પરિવારને પણ સારું વાતાવરણ માટે આવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ એટલે આ ટિપિકલ પોલીસ સ્ટેશનમાં પહેલાં તો ગ્રીનરી જે છે આપણે જે વિશિષ્ટ પ્રકારે એટલા બધા અહીંયા છોડો લગાડ્યા છે અને ઓક્સિજન પાર્ક જેવું આપણું આખું ફોરેસ્ટ આવી રહ્યું છે એ એક બેઝિક ગ્રીન એ થયું ઘણા બધા સૂત્રો અહીંયા લગ્યા છે કે સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન ને ક્લાઇમેટ ચેન્જ કે કેવી રીતે હવે સત્યાગ્રહમાં જોડાવવું પડશે એક એક જણ જેમ આપણા પોલીસવાળા પણ હવે પર્યાવરણ સેનાની બની ગયા છે અને આ આખું પોલીસ સ્ટેશન એક પર્યાવરણનો મેસેજ આપી રહ્યો છે કોઈ પણ અહીંયા આવશે એ કસે પણ જોશે કોઈ બી દિવાલ પર જોશે એને એક સુંદર મેસેજ મળશે પર્યાવરણનો બીજું આ પોલીસ સ્ટેશનનો ટોટલ ઇલેક્ટ્રિસિટી જે પાવર જે છે એ સોલર પર અમે કન્વર્ટ કરવા જઈ રહ્યા છે આના પછી જે ઇનિશિયેટિવ જે છે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ જે આપણું વરસાદી પાણી જે છે એનું ટોટલ અહીંયાનું વરસાદી પાણી જે પડશે એને આપણે હાર્વેસ્ટ કરવામાં આવશે અને આ એવું એ થશે કે કેવી રીતના એક સીઓ ટુ કેટલું શોષી શકે છે ચાર લાખ સાડા ચાર લાખથી વધુ વસ્તી આજુબાજુની વસ્તી છે એ લોકોને આ ઓક્સિજન પૂરું પાડશે અને ફિલ્ટર કરશે આપણી હવાને ફિલ્ટર કરશે એટલે આ બહુ યુનિક વસ્તુ છે એક પોલીસ સ્ટેશન આ ઇમ્પેક્ટ લાવી શકે છે આજુબાજુવાળા રહેણાંક વિસ્તારમાં નીચેના પાણીના સ્તર કેવી રીતે વધી શકે એટલે આ એક્ઝામ્પલ અહીંયા કોઈ પણ વ્યક્તિ આવશે અને આવનારા સમયમાં અહીંયા ઘણા બધા છોકરાઓ વિઝિટમાં આવશે એક ઇન્ટરેક્શન થશે એટલે ફ્રેન્ડલી એક એટમોસ્ફિયર પોલીસ અને જનતા વચ્ચે આવે એવી રીતનું એક આખું સમન્વય કરવામાં આવ્યું છે હું એવું કહીશ કે આમાં આપણા જે પીઆઈ સેફ જે અસુરા સાહેબ છે એ લોકો એમની જે કોઈ પણ વ્યક્તિ જ્યારે એટલા બધા પ્રોએક્ટિવ હોય છે અને એ પરમિશન્સ આપતા જાય છે એ એટલી એક્ટિવનેસ બતાવે છે ને એ ઘણા બધા સમયથી અમે મુલાકાત લેતા હતા અને મને એમનું જે પેશન જે દેખાયું એના બેઝિસ પર આ વસ્તુ પોસિબલ છે કોઈ પણ અધિકારી વગર આ પોસિબલ નથી થતું અને મેન્ટેન જે કરવાનું છે એ આગળ અમે જાણ લગીન શીખવશું અને બની શકે કે પોલીસવાળા જ મેન્ટેન કરે એવું આગળ જઈ જઈને અમે એ કરશું અથવા અમે મેન્ટેનમાં અમે સાથે રહીશું એવી મારા હિસાબે આપણે કહી શકીએ હવે કે કોઈ બી શહેર જે છે આપણા અને આ ગંભીર વસ્તુ છે કે જે પર્યાવરણની જે સ્થિતિ કતડી છે અને જે ગરમી આ વખતે આપણને લાગી છે તો આપણે હવે શહેરોમાં વનોની જરૂર છે આપણને શહેરોમાં બગીચાની જરૂર નથી એટલે બગીચા કેવી રીતના એ થઈ શકે અને વન કેવી રીતે રહી શકે આ અહીંયા જે પાછળ જે વન આવવાનું છે જે સરદાર સ્મૃતિ વન તરીકે ઓળખાશે એ વન પણ એક એક્ઝામ્પલ હશે કે આટલી નાની જગ્યા કે એક ટેનિસ કોર્ટ જેટલી જગ્યામાં એક ડેન્સ ફોરેસ્ટ આવી શકે જેમાં ખિસકોલીઓ પતંગિયા ચકલીઓ બીજી બીજા અમુક જે જીવજંતુઓ એમાં રહેશે અને એ સૌથી મેક્સિમમ લેવલ પર ઓક્સિજનનું એ કરશે એટલે આવા પાર્ક્સ ઓક્સિજન પાર્ક્સ આપણે સિટીની આજુબાજુમાં જો સૌથી વધારે લાવી શકીએ તો જ ચેન્જ આવશે અને આ એક પહેલી એ છે કે આ સ્ટેશન આની પહેલું એ છે એક્ઝામ્પલ છે હું કહીશ કે આ અગેન ભારતમાં પર હેડ જે બે હજાર ઓગણીસની ગણતરી છે તેના હિસાબે ખાલી માત્ર અઠ્ઠાવીસ ઝાડ છે જે વિશ્વમાં સૌથી ઓછા છે તો પર્યાવરણની દ્રષ્ટિએ આપણે એક એક વ્યક્તિ એક એક લાઈક વ્યક્તિએ મિનિમમ અરાઉન્ડ ચાલીસ પચાસથી સો ઝાડ દત્તક લેવા જોઈએ અને તો જ વધશે અને આ જ એક એટલા માટે આ પહેલ જો નહીં કરશું આપણે સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન કે ક્લાઇમેટ ચેન્જ નહીં કરશું તો આવનારા જનરેશન્સ આવનારા લોકોને આપણે શું આપીને જઈશું એ આપણી આપણી આવનારી પેઢીઓને આપણે શું આપશું એ નથી ખબર એટલે એટલા માટે જ આ મેસેજ અને આ પોલીસ સ્ટેશન આ એ જ વસ્તુ અને પ્રમોટ કરશે આ એનું બ્રેન્ડ એમ્બેસેડર બનશે